હેલો મિત્રો, જય માતાજી, કેમ છો તમે બધા? મજામાં જશો? ફાઇનલી આપણે નાહી ધોઈ તૈયાર થઈ ગયા છીએ ને અત્યારે હવે જાસી બારે. મિત્રો, હજી બહાર આવ્યો ત્યાં સામેથી રવિભાઈ પણ મને બોલાવવા જ આવતા હતા.
જય માતાજી બાપુ.
જય માતાજી ભાઈ, કેમ છો?
બસ જો સારું, તમે?
તબિયત તો સારી છે ને?
હા, અત્યારે સારી હો.
એવું છે. હાલો તો રવિભાઈ,
ક્યાં જાવ?
જાય ત્યાં.
કાઢો ગાડી, હાલો.
હા હાલો, આપણે તો રાજભાઈની ગાડી છે, કઈ કઈ ઉપાધિ નથી આપણે.
કઈ વાંધો નહીં, કરો રાજભાઈને ફોન. કઈ વાંધો નહીં, જતા આવીએ, હાલો તો.
હાલો તો નાસ્તો થોડોક કરતા આવી.
નાસ્તો કરવા જાવ?
નાસ્તો યાર આજે સવારનું કઈ ખાધું નથી ભાઈ.
કઈ વાંધો નહીં, હાલો કરાવી નાખો.
અને મિત્રો, સામે ઝારાબેન પણ છે. ઝારાબેન રામ રામ, કેમ છો?
રામ રામ. મજામાં છે.
મિત્રો, હજી જયવીર સ્કૂલેથી આવ્યો, ડ્રેસ બદલાવીને ડાયરેક્ટ ફોન લઈ લીધો છે. જયવીરભાઈ કેમ છો? સ્કૂલેથી આવીને ડાયરેક્ટ ફોન લઈ લેવાનો ભાઈ, એવું છે. ફાઇનલી મિત્રો, અમે ત્રણેય ભાઈ અત્યારે ચોકમાં જઈ છીએ. હવે અત્યારે રવિભાઈ નાસ્તો નહીં કરી, સોડા પી લે ભાઈ, કેમ કે સાત વાગ્યા ને હમણાં ઘરે જમવાનું થઈ જશે, એટલે સોડા પી લઈએ આપણે.
કઈ વાંધો નહીં, થોડા પી લે, હાલો. રેડી રેડી, થોડા.
મિત્રો, અત્યારે જયંબીમાં આવ્યા હતા. રવિભાઈ છાશ સોડા લઈ લીધી છે, આપણે સિંગ ને પફ લઈ લીધો છે. હા ભાઈ, ફોનમાં વાતો ચાલુ છે. તો મિત્ર રવિભાઈ હવે પાલટી આપી દીધી, હવે કઈ બોલતા નહીં હો.
રેડી રેડી હો.
હા એમ. મિત્રો, પેલા સોડા પીધી, રવિભાઈ કે આપણે કેરીનો રસ પીવો, એ છેક મોરબીથી આવ્યા, કે મને કેરી અહીંયા નથી મળતી તો કેરીનો રસ પીવો. તો મેં અહીંયા હું રવિભાઈ બધા કેરીનો રસ પીવા આવી ગયા. રવિભાઈ સોડાની માથે રસ.
હમ
હા ભાઈ, હજી ફોન મેકતા જ નથી, એના મશગુલ છે. એટલે અમે પણ રસ પી ગઈ હું ને રવિભાઈ. મિત્રો, અત્યારે હું ને રવિ નાસ્તો કરવા જઈએ. ભાઈ રવિ, તું ગાડી ચલાવશ કે હું ચલાવું?
જેવી ઈચ્છા તમારી, તારે લાગે રેડી આવજો મને.
તો તમે ચલાવી લ્યો. મિત્રો, અત્યારે હું મોહિતભાઈ પાસે આવ્યો, એના દાંડિયા રસ ક્લાસે. મોહિતભાઈ, તમારા નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં. જો મિત્રો તમારે કોઈને શીખવા હોય તો મોહિતભાઈનો કોન્ટેક્ટ કરવો, તમને સરખા દાંડિયા રસ શીખડાવશે અહીંયા. મિત્રો, તમે જુઓ મોહિતભાઈ કેવી રીતે રમે છે, આવી રીતે તમને બધાને પણ શીખડાવશે. તમને એનો કોન્ટેક્ટ કરજો જરૂર, રાજકોટમાં હોય એ બધા.
ખાઈને.
મિત્રો, અત્યારે હું ને રવિભાઈ ડીમાર્ટ પાસે મેગી ખાવા આવી ગયા છીએ. બે કિલોમીટર કાપીને સ્પેશિયલ મેગી ખાવા આવેલા છીએ. રવિભાઈ, આ બધું નો સારું લાગે ભાઈ.
હમ શું સારું ન લાગે? ભાવે એટલે આવવું પડે ગમે ત્યાં.
તમારી વાત તો સાચી છે, પણ હવે તમને ના તો હું ન પાડી શકું ભાઈ.
પડાય નહીં તમારે તેના.
ભાઈ છે ભાઈ, હવે ફોન બંધ મેકો.
હા ભાઈ, બંધ જ છે જો ને.
હા, ફાઇનલી મિત્રો મેગી આવી ગઈ છે. હું ને રવિભાઈ મેગી ખાવાનું ચાલુ કરી દીધું છે. ફાઇનલી ફાઇનલી મિત્રો, અમે મેગી ખાઈને ચોકમાં આવી ગયા છીએ, આપણી જગ્યાએ છે, આપણે રોજ બેસી છીએ. અને હવે સુવા જાસી રવિભાઈ?
અને હા, થાકી ગયા છીએ.
થાકી ગયા અમે આજે.
અને મિત્રો, કાલે રવિભાઈ મોરબી જવાના છે, તો રવિભાઈ પાછા ક્યારે આવશો?
નક્કી નહીં, હવે જોઈએ પાછા ઘેર આવી.
પાછા વહેલા આવજો.
વહેલા આવશે ઈ તો.
હા મિત્રો, આપણા ગ્રુપમાં બધા મિત્રો છે ને, રાજભાઈ હજી બે ત્રણ દિવસ પછી હરિદ્વારથી આવવાના છે, પ્રિન્સભાઈ આજે આવ્યા નથી, અને રવિભાઈ આજે આપને સથવારો તો મળી ગયો રવિભાઈનો, એટલે આપણે વ્લોગ કન્ટિન્યુ કરી શકીએ છીએ. રવિભાઈ, કાલે તમે પણ વયા જશો?
હા ઓ ભાઈ, જવું પડે એવું હે.
હા, અરે તમને ના ન પાડી શકું ને હું જવાની. હવે પાછા આવો.
વહેલો આવીશ બસ, જેમ બને એમ.
હા, જેમ બને આપણે મુલાકાત કરીએ પાછી.
પડીએ.
હાલો તો મિત્રો, હવે રવિભાઈ આપણે જવું ઘરે સુઈ જઈએ.
હું જ જવું પડે, થાકી જાય, કાલ પાછું વહેલું જવાનું હે.
હાલો તો છેલ્લા રામ રામ કરી લ્યો.
હા, રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય માતાજી. હવે તો આપણે પાછા ક્યારે મળશે કઈ નક્કી નથી.
હમ
તમે જેમ બને એમ જલ્દી આવજો.
ફાઈનલ બસ.
મિત્રો, રવિભાઈ તો કાલ વહી જવાના છે અને અત્યારે હવે અમે જઈશું સુવા. જો મિત્રો, હવે આપણે વ્લોગ એન્ડ કરવાનો છે. જો મિત્રો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછીના નવા વ્લોગમાં.